Hello friends, welcome back to my channel. તમે બધાને કેમ છે? મજામાં છો? ફ્રેન્ડ, આજે એક હું સરસ મજાના પ્રોડક્ટ વિશે રિવ્યૂ શેર કરવાની છું. રિવ્યૂ છે ને એકદમ સાચું હશે, એટલે કે જેન્યુઅન હશે રિવ્યૂ. અને આ પ્રોડક્ટ, આ જે વસ્તુ છે ને એ આયુર્વેદિક વસ્તુ છે, એટલે કે એમાં કોઈ કેમિકલ વસ્તુ મેળવેલી નથી. તમે પણ એવી વસ્તુ જો મેળવવા માંગતા હો કે ભાઈ કેમિકલ વગરની હોવી જોઈએ અને ડેલી રૂટીનમાં તમે આનો યુઝ કરવા માંગતા હો તો આ યુઝ કરી શકો છો. હવે ફ્રેન્ડ્સ, આને કઈ રીતે તમારે ઉપયોગમાં લેવાનું છે, તમે આનો ઉપયોગમાં લઈ શકો છો, કોણ નથી લઈ શકતા. સાથે સાથ ફ્રેન્ડ્સ, આ વસ્તુની ક્વોન્ટિટી કેટલી આવે છે, કેટલા રૂપિયાનું મળે છે, ક્યાં સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો, વસ્તુ પડી રહે તો કંઈ નુકસાન નથી, બધી વસ્તુ આના વિશે ચર્ચા કરવાના છે આ વિડીયોમાં. એટલે લાસ્ટ સુધી વીડિયો જોવાનો સ્કીપ બિલકુલ કરવાનો નથી. હવે ફ્રેન્ડ્સ, આ વસ્તુનું નામ છે Element three in one face wash. તો ખાસ કરીને જે લોકોની તેલીય સ્કીન હોય, યાની કે ઓઇલી સ્કીન હોય, જે લોકોને પિમ્પલ્સની પ્રોબ્લેમ હોય, જે લોકોને દાજિયાની પ્રોબ્લેમ હોય, એ લોકો માટે આ બેસ્ટ પ્રોડક્ટ કહેવામાં આવે છે. આ લોકો દાવો કરે છે કે આ બધી પ્રોબ્લેમ હોય તો તમે આને યુઝ કરી શકો છો, આ વસ્તુ દાવો કરે છે. તો તમે બહારથી આનું પેકેજિંગ તમે જોજો, કેટલું સુંદર પેકેજિંગ આપેલું છે, જુઓ. હવે આની નેટ ક્વોન્ટિટી કેટલી છે, એટલે કે આ ક્વોન્ટિટી કેટલી આવે છે આની, તો સાઠ ગ્રામની ક્વોન્ટિટી આવે છે. પંદર દિવસ તમે યુઝ કરીએ છીએ. જો અહીંયા સુધી આવેલું છે, અહીંયા સુધીને આવે છે, અહીંયા સુધીનું આવી ગયું છે, ત્યાં સુધી અમે ઉપયોગ કરેલો છે. સાથે સાથે આ કેટલા રૂપિયાની મળે છે, તો એકસો ને એંસી રૂપિયાની તમને મળે છે અને તમે આને અઢાર મહિના સુધી યુઝ કરી શકો છો. યાની કે જો કદાચ તમારે આ વસ્તુ એકવાર તમે ઉપયોગ કરી લીધા, તમને ફાયદો મળી ગયો, પછી તમને એવું લાગે કે મારે આનો ઉપયોગ નથી કરવો, તો તમે વજે આને નાખી દો, તો નાખી પણ ન દેતા. અઢાર મહિના સુધી તમે આને યુઝ કરી શકો છો. અઢાર મહિના એટલે ઘણા મહિના કહેવાય. જો તમે એ પ્રમાણમાં અને હું જે કહું છું એ પ્રમાણમાં તમારે આનો યુઝ કરવાનો છે તો જ તમને ફાયદો મળશે. તમે પાસેથી લાવો છો, પછી એ તમને માહિતી આપે છે, તમે ભૂલી જાઓ છો કે કઈ રીતે આનો ઉપયોગ કરવાનો ભૂલી જાઓ છો, તો આ વીડિયો જોઈ અને તમે શીખી જશો કે કેટલી ક્વોન્ટિટીમાં તમારે લેવાનું છે, કઈ રીતે તમારે આનો ઉપયોગ કરવાનો છે. હું જે પણ રીત બતાવું છું એ રીત પ્રમાણે તમે કરશો તો ઘણો બધો તમને ફાયદો મળશે. કેમ કે ઘણા લોકો વસ્તુ તો લાવી નાખે છે પણ એનો કઈ રીતે ઉપયોગ કરતા નથી આવડતું, પછી શું થાય છે, ફાયદો થવાની જગ્યાએ નુકસાન થતું હોય છે. ફ્રેન્ડ, આમાં ટી ટ્રી ઓઇલ પણ મેળવેલું હોય છે, જે સ્કિન માટે ખૂબ જ ફાયદો આપે છે અને ખાસ કરીને કોને યુઝ કરવાનું છે અને કોને નથી કરવાનું એ પણ જાણી લો. પહેલાં પ્રથમ તો કઈ રીતે આને યુઝ કરવાનું છે એ જોશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા હું તમને દેખાડું છું કે આ મારો વીડિયો છે. આ વિડીયોમાં હું તમને બતાવું છું કઈ રીતે તમારે આને યુઝ કરવાનું છે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, કે તમારે ચહેરાને તમારે સાફ કરી નાખવાનો છે, પાણીથી સાફ કરવાનું છે, જેનાથી ડસ્ટ કંઈ પણ ચોટેલું હોય એ નીકળી જાય. પછી ફ્રેન્ડ્સ, તમારે આને કઈ રીતે ઉપયોગ કરવાનો છે, તમારા હાથમાં હથેળીમાં આની ક્વોન્ટિટી રહે ને થોડીક જ લેવાની છે, કેટલી બધી ક્વોન્ટિટી નથી લેવાની. મેં ઘણા લોકોને કીધું છે એક હામટું ઘણું બધું લઈ લેવે છે, એકદમ જલ્દી રૂપાળા થઈ જાય ને એ માટે એવું નથી કરવાનું, થોડીક જ ક્વોન્ટિટી લેવાની છે. થોડી ક્વોન્ટિટી હાથમાં લઈને જેવી રીતે વિડીયોમાં બતાવ્યું છે એ રીતે થોડી ક્વોન્ટિટી હાથમાં લઈને પછી તેમાં પાણી એડ કરવાનું છે અને આ રીતે ફીણ વાળવાના છે. બની શકે એટલા ફીણ વાળવાના છે, ન વળે તો કંઈ વાંધો નથી, કેમ કે ઘણા ઘણા લોકોની સ્કિન એવી હોય છે જે લોકોને ફીણ નથી વળતા, જેમ કે તમે મને અહીંયા જુઓ છો. પછી તમારે મોઢા પર આ રીતે જનરલી લગાડવાનું છે. હું જે રીતે લગાડું છું એ રીતે તમારે લગાડવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી મસાજ કરવાની છે. થોડી જ ક્વોન્ટિટી લેવાની છે, વધારે ક્વોન્ટિટી નથી લેવાની. અને ડાયરેક્ટ તમારા ચહેરા પર એપ્લાય નથી કરવાનું. ઘણા લોકો શું કરે છે, ડાયરેક્ટ ચહેરા પર એપ્લાય કરે, એવી રીતે નથી કરવાનું. હાથમાં લઈ ફીણ વાળીને પછી તમારા ચહેરા પર એપ્લાય કરવાનું છે. બેથી ત્રણ મિનિટ સુધી મસાજ કરવાની છે. બીજું શું ધ્યાનમાં રાખવાનું, તમારા હોઠ છે ને તે અંદર લઈ લેવાના છે. આ રીતે આ રીતે અંદર લઈ લેવાના છે, કારણ કે મેં ઘણા બધા એવા લોકોને જોયા છે, યુટ્યુબમાં મેં માહિતી લીધી છે કે ગૂગલમાં સર્ચ કર્યું છે કે હોઠ કાળા થઈ જાય છે આ વસ્તુના ઉપયોગ કરવાથી, તો તમારે હોઠમાં બિલકુલ એપ્લાય નથી કરવાનું. કોઈને ફાય કોને ફાયદો આપે છે? જે લોકોની સ્કિન ઓઇલી હોય છે, જે લોકોને પિમ્પલ્સની પ્રોબ્લેમ હોય છે, જે લોકોને દાજિયાની પ્રોબ્લેમ હોય છે, એ લોકોને આ ખૂબ જ ફાયદો આપે છે એવું આ મેન્શન કરે છે. અને પંદર દિવસનો ઉપયોગ કર્યા પછી મને પણ ઘણો ફાયદો આપ્યો છે, કારણ કે મારી સ્કિન છે ને એ ચોમાસા અને ઉનાળામાં ઓઇલી થઈ જાય છે, ખૂબ જ ઓઇલી થઈ જાય છે, જેના કારણે પિમ્પલ્સની પણ પ્રોબ્લેમ થાય છે. તમે જોશો કે જો આ પિમ્પલ્સ થઈ ગયેલું છે, મોસ્ટ ઓફ મને અહીંયા જ પિમ્પલ્સ થાય છે, બીજે ક્યાંય પિમ્પલ્સ થતા નથી, કારણ કે અહીંયા છે ને ઓઇલી સ્કિન વધારે થઈ જતી હોય છે એટલા માટે. આના યુઝ કર્યા પછી ફાયદો એ મળ્યો કે સ્કિન છે ને ડ્રાય થઈ જાય છે અને સ્કિનમાં એક અલગ પ્રકારનો ગ્લો મળે છે. જે લોકોને ખીલની પ્રોબ્લેમ હોય, જે લોકોને તેલી તેલી સ્કિન રહેતી હોય, એ લોકો માટે આ વરદાનરૂપ છે. હવે કોને યુઝ નથી કરવાનું? તો જે લોકોની સ્કિન ખૂબ જ ડ્રાય હોય ને એ લોકોને આ વસ્તુ યુઝ નથી કરવાની. કદાચ તમે કરો છો તો તમારે અઠવાડિયામાં એક જ વાર કરવાનું છે, અઠવાડિયામાં એક જ વાર આનો ઉપયોગ કરવાનો છે જો તમે આને યુઝ કરવા માંગતા હોય તો, કેમ કે આનો ઘણો બધો ફાયદો આપે છે. બાકી જે લોકોને નુકસાન આપે છે એ ડ્રાય સ્કિનવાળાને આપે છે. ડ્રાય સ્કિનવાળા જો ડેલી યુઝ કરશે તો એ સ્કિનમાં એકદમ ડ્રાયનેસ આવી જાય છે અને પ્લસ એકદમ લાલાશ પડતું આવે છે. જે લોકોને સેન્સિટિવ સ્કિન હોય છે એ લોકોની સ્કિન લાલાશ પડતી છે, એને કે લાલ થઈ જતી હોય છે, તો એ આ વસ્તુ થોડુંક નુકસાન કરે છે જે અધર સ્કિનવાળા છે. બાકી જે લોકોને ઓઇલી સ્કિનવાળા છે એ લોકોને ફાયદો આપે છે. થોડી જ ક્વોન્ટિટી લેવાની, ક્યારે યુઝ કરવાનું? રાત્રે સૂતા પહેલાં તમારે આને યુઝ કરવાનું છે, દિવસ દરમિયાન યુઝ નથી કરવાનું, કે દિવસ દરમિયાન આપણે ઘણું બધું કામ કરતા હોય છે. પછી શું થાય છે, આને યુઝ કર્યા પછી કોઈ આપણે તડકામાં જઈએ છીએ કે પછી આપણે ધુમાડામાં કામ કરીએ છીએ, પછી ધૂળમાં કામ કરતા હોય છે, તો બધો કચરો સ્કિનમાં ચોંટી જાય છે અને ફાયદો થવાની જગ્યાએ નુકસાન પહોંચે છે. તો રાત્રે સૂતા પહેલાં થોડી જ ક્વોન્ટિટી લઈ અને જે રીતે મેં વિડીયોમાં બતાવ્યું છે એ રીતે જ તમારે ઉપયોગ કરવાનો છે, એ રીતે જ મસાજ કરવાની છે અને ધોઈને અને સરસ રીતે સાફ કરી નાખવાનો છે. પછી તમે કોઈ પણ જે સિરમ યુઝ કરતા હોય એ સિરમ લગાડી નાખવાનો છે, કારણ કે સ્કિન ડ્રાય થઈ જાય છે એકદમ, એકને જે આપણો પોર્સ હોય છે ને એ ખુલ્લા થઈ જાય છે. તો રોમ છિદ્રોને બંધ કરવા, ક્લોઝ કરવા માટે તમારે સિરમનો યુઝ કરવાનો છે, જેનાથી ખીલ ન થાય. તો ફ્રેન્ડ, આ રિવ્યૂ આના વિશે હતો. સારી પ્રોડક્ટ છે, ખરીદી લેજો, સારામાં સારી છે, પણ ઓનલાઈન મળતી નથી આ પ્રોડક્ટ, એક એ વાત પણ. ઓનલાઈન એમેઝોન, ફ્લિપકાર્ટ કે કોઈ પણ અધર કંપનીમાં શું કે ઓનલાઈન જે વેબસાઇટ આવે છે ત્યાંથી ખરીદશો તો આ પ્રોડક્ટ છે ને ફ્રેન્ડ્સ ઓનલાઈન નથી મળતી. મારા જેવા જે એજન્ટ હોય છે એના થ્રુ તમને આ પ્રોડક્ટ મળશે, કારણ કે આમાં લખેલું છે કે ઓનલાઈન સેલિંગ નથી. દેખો, not for online sale. એટલે જો તમને ઓનલાઈન આ પ્રોડક્ટ સસ્તા ભાવમાં મળતી હોય ને તો તમે ન ખરીદતા, કારણ કે ડુપ્લિકેટ મળશે, ઓરિજિનલ નહીં મળે. તો તમારે આ પ્રોડક્ટ લેવી હોય ને તો મારી જેવા જે એજન્ટ હોય એના થ્રુ જ મળશે, બાકી નહીં મળે. બાકી આની ઓરિજિનલ વેબસાઇટ છે એના થ્રુ મળશે, બાકી તમે બીજી વેબસાઇટમાં જશો તો નહીં મળે. આમાંથી થોડીક પણ માહિતી જો હેલ્પફુલ લાગી હોય તો લાઈક શેર જરૂર કરજો. મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારની માટે બાય બાય.